ધ્રાંગધ્રા જવાહર નવોદય વિદ્યાલય ફરી નવા વિવાદમાં. સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને રસી અપાઈ હતી. ટીએચઓએ ગંભીર ભૂલ ગણાવી કુલ એંસી વિદ્યાર્થીઓને વાલીને જાણ કર્યા વગર જ રસીકરણ, વિદ્યાર્થીને આડઅસર થાય તો જવાબદાર કોણ? ધ્રાંગધ્રા તાલુકામાં સ્થાપિત જવાહર નવોદય વિદ્યાલય વારંવાર વિવાદમાં આવી રહી છે. અગાઉ વિદ્યાર્થીઓને ગુણવત્તા વિનાના ભોજન તથા સ્કૂલમાં સ્વચ્છતા સંદર્ભે જરૂરી તકેદારીઓ સાથે વાલીઓના રોષ બાબતે નવોદય વિદ્યાલય વિવાદમાં આવી ચૂકી છે. ત્યારે હાલ ચાલી રહેલ સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમમાં સ્કૂલ દ્વારા વાલીઓને જાણ કર્યા વિના, કોઈ સંમતિ લીધા વગર જ એંસી વિદ્યાર્થીઓને ટીડીઓ અને ધનુની રસી આપી હોવાનો એક વાલે આક્ષેપ કરતા ગંભીર પ્રકારના નવા વિવાદમાં નવોદય વિદ્યાલય આવી હોવાની વિગતો મળી રહી છે. કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત જવાહર નવોદય ઉચ્ચ શિક્ષણ અને શિસ્ત સાથે બાળકોના ઉજ્જવળ ભવિષ્ય નિર્મિત કરવા માટે જાણીતી છે, પરંતુ ધ્રાંગધ્રા સ્થિત જવાહર નવોદય વિદ્યાલયના મેનેજમેન્ટ દ્વારા મનમાનીનો નવો ગંભીર પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. હાલ રાજ્ય સરકાર દ્વારા સાર્વત્રિક રસીકરણ કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે સ્થાનિક આરોગ્ય અને શિક્ષણ વિભાગ દ્વારા ખાનગી, અર્ધ સરકારી તેમજ સરકારી સ્કૂલોમાં સંપૂર્ણ નિયમાવલી સાથે લેખિત જાણ કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓના વાલીને જાણ તેમજ સંમતિ પરવાનગી લેવાની પ્રક્રિયાની પણ જાણ કરવામાં આવી. તેમ છતાંય જવાહર નવોદય વિદ્યાલયના મેનેજમેન્ટ દ્વારા મનમાનીપૂર્વક એંસી વિદ્યાર્થીઓને વાલીની સંમતિ વગર જ ધનુર અને ડિપ્થેરિયાની રસી આપી હોવાનો એક વાલી આક્ષેપ કરી રહી છે. જોકે હાલ એક જ વિદ્યાર્થીના વાલી દ્વારા આનો વિરોધ સામે આવ્યો છે અને રસી આપવાથી બાળકને આડઅસર પહોંચતા પ્રાથમિક સારવાર લેવી પડે છે. એક તરફ કડક નિયમ છે, જેના ઉલ્લંઘન બદલ તંત્રને એનસીપીસીઆર સીધા જ પગલાં લઈ શકે છે, તેમજ વાલી પણ ફરિયાદ નોંધાવી શકે તેવા અધિકાર છે. ત્યારે આ કિસ્સામાં સ્થાનિક શિક્ષા અને આરોગ્ય તંત્ર તેમજ જિલ્લા આરોગ્ય અને શિક્ષણ વિભાગ કયા પ્રકારના પગલાઓ લેશે તેના તરફ સૌની મીટ મંડાયેલ રહેશે.
ડૉક્ટર હિરામારામ, તાલુકા હેલ્થ ઓફિસ, ધ્રાંગધ્રા. અત્યારે D P T booster, T D ten year અને T D sixteen year vaccination campaign ચાલે છે. તો જેએનવી સ્કૂલમાં મારા સોળ સોળ અને સત્તર તારીખે પ્રોગ્રામ રાખેલું હતું. સોળ તારીખે ટીચરને મળીને બધાને મોટિવેટ કરવા માટે પ્લાનિંગ કરવાનું હતું અને સત્તર તારીખે બધા વેક્સિનેશન કરવાનું કરવામાં આવ્યું. મારા ઓર્ડર પ્રમાણે બધા જગ્યાએ મારા ડૉક્ટર ટીમ જાય છે અને વેક્સિનેશન કરે છે. અત્યારે થોડી કવરેજ ઓછી થયું છે, એના કારણે ફરીથી આની લગભગ ઓર્ડર કરવું પડશે અને પૂરા હંડ્રેડ પર્સન્ટ કવરેજ કરીને બતાવશું.
મારું નામ રિધમ દીપકભાઈ મેઘ છે. હું જવાહર નવોદય વિદ્યાલય સુરેન્દ્રનગરમાં ભણું છું. અમારે સત્તર અને સોળ તારીખે વેક્સિનેશનનું આયોજન હતું, વેક્સિનેશન દેવાનું બાળકોને. અમને કોઈને જાણ નથી કરી, મારા પેરેન્ટ્સને પણ કોઈને જાણ કરવામાં નથી આવી અને ડાયરેક્ટ અમને સત્તર તારીખે ક્લાસમાંથી બોલાવવામાં આવ્યા કે તમારે વેક્સિન લેવાની છે અને વેક્સિન આપી દીધી. પછી હું ઘરે આવ્યો એક દી પછી અને ઘરે આવીને મારી તબિયત બહુ બગડી. હવે મારો હાથ પણ દુખે છે અને માથું પણ દુખે છે અને અશક્તિ જેવું લાગે છે આખા શરીરમાં. અને અત્યારે અમે સરકારી હોસ્પિટલ આવ્યા છીએ અને ટ્રીટમેન્ટ અહીંયા થયું છે મારું.
મારું નામ મેઘ દીપક છે. હું ધ્રાંગધ્રાનો રહેવાસી છું અને મારું બાળક ધ્રાંગધ્રા ઈસદરા રોડ ઉપર જે જવાહર નવોદય વિદ્યાલય આવેલી છે ત્યાં ધોરણ છથી ભણે છે અને હાલ દસમું આવ્યું છે. તો ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે રસી દેવામાં આવે એ રસી સોળ તારીખ અને સત્તર તારીખનો નવોદયની અંદર કાર્યક્રમ હતો. અને નવોદયના કાર્યક્રમની અંદર જે રસીનો કાર્યક્રમ હતો એમાં મારા બાળકને રસી દેવામાં આવી હતી અને એમાં મારી સહમતિપત્રમાં કોઈ સાઇન લીધેલ નથી કે નથી મારા બાળકની સાઇન લીધેલી. અને મારા બાળકને ગઈકાલે રવિવારે ચક્કર આવતા પડી જતા હું સરકારી હોસ્પિટલ લાવ્યો હતો અને બાળકે કીધું કે મને રસી આપેલ છે, તો ડૉક્ટરે એવું કીધેલું કે રસીના કારણે પણ બની શકે છે. તો આ નવોદય વિદ્યાલયવાળા જે છે એમની મનમાની ચલાવે છે અને ગવર્મેન્ટના નિયમને ઉલ્લંઘન કરીને અને વાલીઓને પૂછ્યા વગર બાળકોને રસીઓ આપે છે. નવોદયની અંદર મને જાણવા મળ્યું કે ધોરણ દસમાં વિદ્યાર્થીઓને તમામને રસી આપવામાં આવી છે, કોઈ વાલીઓની પણ સહમતિ લીધેલ નથી. અને તદુપરાંત આજે હું તે બાબતે નવોદય વિદ્યાલયની અંદર સવારે અરજી દેવા ગયેલો કે રસી આપે કોને પૂછ્યા વગર, વાલીને પૂછ્યા વગર આપેલી છે. તો સાહેબે એવું કીધું કે રસી તો અમે આપશું અને ફરીવાર આવું થશે ઘટના તો અમે ધ્યાન રાખશું. મારા બાળકની ઓલરેડી દવા ચાલુ છે અને ત્યાં ઓગણીસ ફાઇલો મારી પડેલી છે, છતાંય સાહેબોને ખબર હોવા છતાં પણ આ કાર્ય કરેલું છે. મને તો એવું લાગી રહ્યું છે કે આ એક વર્ષ પહેલાં જે આંદોલન કર્યું હતું કે આ નવોદયવાળા એનો બદલો લઈ રહ્યા લાગે છે. બસ મારે આટલું જણાવવું છે. સરકારને એટલું કહું છું કે મને ન્યાય અપાવો અને જવાહર નવોદય વિદ્યાલયના જે પણ કરતા હરતા છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.